નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. લોકોની નિંદાથી પરેશાન થઈને પોતાનો રસ્તો ન બદલવો, કારણ કે સફળતા શરમથી નહીં પરંતુ સાહસથી મળે છે. સવાલ નંબર એક, શું પક્ષીઓ યુરિન ત્યાગ કરે છે? એનો જવાબ છે, પક્ષીઓ મનુષ્યની જેમ યુરિન ઉત્સર્જન નથી કરતા. એની જગ્યાએ તેઓ યુરિક એસિડના રૂપમાં નાઇટ્રોજનયુક્ત અપશિષ્ટ ઉત્સર્જન કરે છે, જે એક સફેદ પેસ્ટના રૂપમાં નીકળે છે. સવાલ નંબર બે, શું ભૂકંપથી ધરતીના બે ટુકડા થઈ શકે છે? એનો જવાબ છે, જો બારની તીવ્રતાથી વધારેનો ભૂકંપ આવ્યો હોય તો પૃથ્વીના બે ટુકડા થઈ શકે છે, પરંતુ સંયોગથી ધરતી પર અત્યાર સુધીમાં વધારેમાં વધારે નવ પોઈન્ટ પાંચની તીવ્રતાથી ભૂકંપ આવ્યો છે. સવાલ નંબર ત્રણ, શું અમેરિકામાં પણ ગરીબ લોકો રહે છે? એનો જવાબ છે, અમેરિકામાં પણ ગરીબી, બેરોજગારી, શ્વેત અશ્વેત જેવી સમસ્યાઓ છે. ત્યાં દરેક આઠમાંથી એક અમેરિકી ગરીબ છે. સવાલ નંબર ચાર, આત્માને આપણે આપણી આંખોથી કેમ નથી જોઈ શકતા? એનો જવાબ છે, વિજ્ઞાનના અનુસાર માનવ શરીર પંચતત્વોથી બનેલું છે, પરંતુ મૃત્યુ પછી આત્મામાં માત્ર વાયુ તત્વ બચે છે અને આપણે વાયુને જોઈ નહીં શકતા, માત્ર મહેસૂસ કરી શકીએ છીએ. સવાલ નંબર પાંચ, કયા ગામમાં પત્નીને પાંચસો રૂપિયામાં ભાડે આપે છે? એનો જવાબ છે, મધ્યપ્રદેશના શિવપુરી ગામમાં. અહીં સુધી વીડિયો જોયો હોય અને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને મારી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય હિન્દ.